નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. પહેલી તારીખ નજીક આવી રહી છે ત્યારે પહેલી તારીખથી મોટા મોટા ફેરફારો થવાના છે. આજના સૌથી અગત્યના સમાચાર, પહેલી તારીખથી મુખ્યમંત્રી વડાપ્રધાન મોટા ફેરફારો કરશે, ફટાફટ જાણી લેજો. તો આ તરફ સ્ટેમ્પ ડ્યુટીમાં પણ મોટો ફેરફાર થવાનો છે. હવે ઘર ખરીદવું ખેડૂતો તમામ મિત્રો માટે મોટી રાહત મળશે, જાણી લેજો. ખેડૂતો માટે ઈ કિસાન ઉપજ નિધિ મોટી યોજના, ફટાફટ જાણી લેજો. તો ગુજરાતમાં વરસાદ પડવાનો છે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો મકાન માલિકો ભાડુઆતો પહેલી તારીખથી મોટા ફેરફાર થઈ જવાના છે. તો આ તરફ ડુંગળી પકવતા ખેડૂતો માટે પણ પહેલી તારીખથી મોટો ફેરફાર. આજના તમામ મિત્રો માટે પહેલી તારીખથી મોટા ફેરફાર, તમામ મિત્રોને આજના વિડીયોમાં તમામ ફેરફાર જણાવીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, ગુજરાતમાં વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી નાખી છે. એકત્રીસ તારીખથી હવામાનમાં પલટો આવવાનું શરૂ થઈ જશે. પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. સૌપ્રથમ આ પલટો દક્ષિણ ગુજરાતની અંદર આવવાનો છે. એકત્રીસ માર્ચથી જ હવામાન પલટાયેલું જોવા મળશે. ત્યાર પછી પહેલી એપ્રિલથી ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હવામાન પલટો જોવા મળશે. અનેક જગ્યાએ ઘાટા વાદળો છવાઈ જશે, છૂટી છવાઈ જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો એકત્રીસ માર્ચથી લઈને પાંચમી એપ્રિલ સુધી રાજ્યમાં હવામાન પલટો જોવા મળશે અને સાથે સાથે માવઠું પડશે એવી પણ આગાહી પરેશ ગોસ્વામીએ કરી નાખી છે. માવઠું પણ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાતમાં માવઠાને લઈને મોટી આગાહી હતી. તો મિત્રો, આ તરફ પહેલી તારીખથી મોટા મોટા ફેરફારો થઈ જવાના છે, નવા નિયમો આવી જવાના છે. તમામ સમાચાર જાણીશું, પણ એની પહેલાં એક મોટો ફેરફાર સ્ટેમ્પ ડ્યુટીમાં કરવામાં આવ્યો છે. આ ફેરફાર વિશે તમામ મિત્રો જાણી લેજો. gujarat સરકારે gujarat સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનમાં મોટો ફેરફાર કરી નાખ્યો છે અને હવે આ જે gujarat સ્ટેમ્પ સુધારા વિધેયક બે હજાર પચીસ છે એને વિધાનસભામાં પસાર કરી નાખવામાં આવ્યું છે. આપણા મંત્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા આ તૈયાર કરવામાં આવ્યું હતું, રજૂ કરવામાં આવ્યું છે અને આને સર્વાનુમતે પસાર પણ કરવામાં આવ્યું છે. તો રાજ્ય સરકાર નાગરિકોની મિલકતોનું હકનું રક્ષણ કરવા માટે સ્ટેમ્પ ડ્યુટીમાં જે ચોરી થતી છે એ ચોરી અટકાવવા માટે આ મોટો નિર્ણય, મોટો ફેરફાર કર્યો છે. શું આમાં ફેરફાર જોવા મળ્યો છે તમામ મિત્રો જાણી લેજો. મંત્રીએ કીધું છે કે હવે વારસાગત મિલકતના કિસ્સામાં અવસાન પામેલી પુત્રીના જે વારસદારો છે એના દ્વારા કરવામાં આવતા હક કમીના ઉલ્લેખ ઉપર લેખ ઉપરની સ્ટેમ્પ ડ્યુટી જે ચાર પોઈન્ટ નવ ટકા હતી એને ઘટાડીને હવે માત્ર બસો રૂપિયાનો સ્ટેમ્પ કરી નાખવામાં આવ્યો છે. માત્ર બસો રૂપિયામાં તમે ઝંઝટમાંથી મુક્તિ પામી જવાના છે. અવસાન પામેલી પુત્રીના જે વારસદારો છે એના દ્વારા માત્ર બસો રૂપિયાની જ સ્ટેમ્પ ડ્યુટી કરવાની રહેશે. આનાથી પારિવારિક મિલકતોના હક કમીમાં મોટી રાહત મળશે. આ સૌથી મોટો ફેરફાર. ત્યાર પછી બીજો ફેરફાર જાણી લેજો. ગીરોલેખ માટેની ડ્યુટીમાં એંસી ટકા જેટલો મોટો ઘટાડો કરી નાખવામાં આવ્યો છે. હવે એક કરોડ સુધીની જો તમારે લોન જોતી હોય તો પહેલાં તમારે પચીસ હજાર રૂપિયાની ડ્યુટી તમારે ભરવી પડતી હતી, પરંતુ હવે એને ઘટાડીને માત્ર પાંચ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. પચીસ હજાર રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ઘટાડીને માત્ર પાંચ હજાર રૂપિયા. સૌથી મોટા રાહત ભર્યા સમાચાર. આ સમાચારથી મધ્યમ વર્ગના લોકોને હવે ઘર ખરીદવામાં મોટો ફાયદો થવાનો છે. નાના ઉદ્યોગકારોને ધંધો શરૂ કરવામાં મોટો ફાયદો થવાનો છે. એક કરોડ સુધીની લોન માટે હવે માત્ર પાંચ હજાર રૂપિયાની જ સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે. સાથે સાથે બીજો ફેરફાર, ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરવા અને જે લોકો ચોરી કરતા હોય એના માટે દંડની જોગવાઈમાં પણ ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જે લોકો અરજદાર સ્ટેમ્પ ડ્યુટી ઓછી ભરતા હોય અથવા તો ચોરી કરતા હોય એવા કિસ્સામાં જો અરજદાર સામેથી જ ડ્યુટી ભરવા આવે છે તો ખૂટતી ડ્યુટીના બે ટકા લેખે અને વધુમાં વધુ ચાર ગણો દંડ, અને નોટિસ મળ્યા બાદ ડ્યુટી ભરવા આવે તો ત્રણ ટકા લેખે વધુમાં વધુ છ ગણો દંડ ભરવામાં આવશે. તો અરજદારને નોટિસ નથી મળતી એના પહેલાં ભરવામાં આવે તો બે ટકા અને ચાર ગણો દંડ ભરશે. જો નોટિસ મળે પછી જો તે સ્ટેમ્પ ડ્યુટી ભરવા જાઓ છો તો ત્રણ ટકા લેખે તમને છ ગણા વધુ દંડ ભરવાનો રહેશે. કે ટ્રિબ્યુનલ કે સક્ષમ સત્તાના હુકમ પછી સ્ટેમ્પ ડ્યુટી ભરવાની સમય મર્યાદા પહેલાં ત્રીસ દિવસની હતી, એને લંબાવીને સાહીઠ દિવસની કરવામાં આવી છે. એટલે હવે નાગરિકોને વધુ સમય મળવાનો છે. સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જે મર્યાદા ત્રીસ દિવસ સુધીની હતી એને લંબાવીને સાહીઠ દિવસ કરવામાં આવ્યા છે. એટલે હવે નાગરિકોને વધુ સમય મળશે અને આ સૌથી મોટો સ્ટેમ્પ ડ્યુટીમાં મોટો ફેરફાર, નવો સુધારો કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આજના મોટા ફેરફાર પહેલી તારીખથી જે થવાના છે, પહેલી એપ્રિલથી થવાના છે, એ તમામ ફેરફારો જણાવી દઈએ. સૌથી પહેલાં ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે મોટો નિર્ણય અને રાહત આપનારો નિર્ણય લઈ લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ ઉપર લાદવામાં આવેલી જે વીસ ટકાની ડ્યુટી હતી એને નાબૂદ કરી નાખવામાં આવી છે. તો ડુંગળીના ખેડૂતો માટે ખુશ ખબર છે, હવે વીસ ટકાની ડ્યુટી હટાવી દેવામાં આવી છે અને આ ફેરફાર પહેલી એપ્રિલથી લાગુ કરવામાં આવશે. હવે પહેલી એપ્રિલથી ડુંગળી ઉપર વીસ ટકાની ડ્યુટી રહેશે નહીં. તો સૌથી મોટા ફેરફાર હતા આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને ચાર મે બે હજાર ચોવીસ સુધી લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બરથી વીસ ટકાની ડ્યુટી લગાવી હતી અને હવે આ વીસ ટકાની ડ્યુટી પણ કાઢી નાખવામાં આવશે. તો પહેલી તારીખથી ડ્યુટી હટાવી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો બીજો મોટો ફેરફાર, પહેલી તારીખથી આખા દેશમાં હવે નવું ટેક્સ સ્ટ્રક્ચર લાગુ થઈ જવાનું છે. આ ફેરફાર બાદ હવે બાર લાખ રૂપિયા સુધીની જેની વાર્ષિક આવક હોય એને હવે કોઈ પણ ટેક્સ ભરવાનો નથી. જેની વાર્ષિક આવક બાર લાખ રૂપિયા સુધીની હોય એ તમામ મિત્રોએ હવે ટેક્સ ભરવાનો નથી. નવો ટેક્સ સ્લેબ આ પહેલી એપ્રિલથી લાગુ થવા જઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો જીએસટીમાં પણ મોટો ફેરફાર થવાનો છે. હવે જીએસટીની ચોરી કરવી પણ ખૂબ ભારે પડવાની છે. ભારત સરકારે ગુડ અને સર્વિસ ટેક્સના નિયમમાં મોટો ફેરફાર કર્યો છે. આ અંતર્ગત ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે અને સાથે સાથે હવે ટેક્સ ક્રેડિટ માટે આઈએસડી સિસ્ટમ પણ ફરજિયાત કરવામાં આવી છે. તો પહેલી તારીખથી જીએસટીની અંદર મોટો ફેરફાર થવાનો છે. સાથે સાથે મિત્રો પહેલી એપ્રિલથી ટીડીએસ, એફડી અને આરડીના નિયમમાં પણ નોંધપાત્ર ફેરફાર થવાનો છે. કરદાતાઓ, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો, ડિપોઝિટર અને ઇન્વેસ્ટરને ખૂબ મોટી અસર થવાની છે. હવે બેંક ફક્ત ત્યારે જ તમારી ટીડીએસ કાપશે જો વાર્ષિક વ્યાજ આવક એક લાખ રૂપિયાથી વધુ હોય. મિત્રો, તમે બેંકની અંદર એફડી કરાવવા જાઓ છો ને એફડીમાં તમને જે વ્યાજ મળે છે એ વર્ષનું જો એક લાખ રૂપિયાથી ઓછું હોય તો તમારું કોઈ ટીડીએસ, કોઈ પણ ટેક્સ કાપવામાં આવશે નહીં. આ સૌથી મોટો ફેરફાર, પરંતુ આ ફેરફાર વરિષ્ઠ નાગરિકો માટે લાગુ કરવામાં આવ્યો છે. જે વરિષ્ઠ નાગરિકો હતા એને અત્યાર સુધી પચાસ હજાર રૂપિયા સુધીની મર્યાદા હતી. પચાસ હજાર સુધીનું વ્યાજ આવતું હોય તો ટીડીએસ કાપવામાં નહોતો આવતો, પરંતુ હવે એને વધારીને એક લાખ રૂપિયા સુધી કરવામાં આવ્યું છે. એટલે વરિષ્ઠ નાગરિકોને જો એફડી ઉપર એક લાખ રૂપિયા સુધીનું વ્યાજ મળે છે તો એક લાખ રૂપિયા સુધી હવે એની પાસેથી કોઈ પણ ટેક્સ કાપવામાં આવશે નહીં. અને જે સાહીઠ વર્ષથી નાની ઉંમરના વ્યક્તિઓ છે એને પચાસ હજાર રૂપિયાની લિમિટ કરવામાં આવી છે. પહેલાં સાહીઠ વર્ષથી ઓછી ઉંમરના લોકો માટે ચાલીસ હજાર રૂપિયાની લિમિટ હતી, એને વધારીને પચાસ હજાર કરી છે. એટલે પચાસ હજાર રૂપિયા સુધી વર્ષમાં તમારું વ્યાજ મળતું હોય તો એ વ્યાજના પૈસા ઉપર કોઈ ટીડીએસ કાપવામાં આવશે નહીં. તો એફડી અને આરડી કરાવતા તમામ મિત્રો માટે આ સૌથી મોટો ફેરફાર પહેલી એપ્રિલથી લાગુ થઈ જવાનો છે. અને સાથે સાથે મિત્રો, મકાન માલિકોને પણ મોટો ફાયદો થવાનો છે. મકાન માલિકો જે ભાડુઆતો પાસેથી ભાડું લે છે એમાં પણ જે ટેક્સ કાપવામાં આવે છે એમાં મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જે મકાન માલિકો ભાડું કમાય છે એની અંદર અત્યાર સુધી ભાડા ઉપર બે લાખ ચાલીસ હજાર રૂપિયા સુધી ટેક્સ કાપવામાં નહોતો આવતો. જો બે લાખ ચાલીસ હજાર રૂપિયાથી વધુ ભાડું કમાય છે આખા વર્ષમાં તો મિત્રો એમાં ટેક્સ કાપવામાં આવતો હતો, પરંતુ હવે એને પણ વધારીને છ લાખ રૂપિયાની મર્યાદા કરી નાખવામાં આવી છે. એટલે મકાન માલિકો ભાડુઆતો પાસેથી છ લાખ રૂપિયા સુધી કમાઈ શકશે, એમાં કોઈ ટેક્સ લાગુ કરવામાં આવશે નહીં. આનો સીધો જ અર્થ એ થયો કે મકાન માલિકોને હવે દર વર્ષે છ લાખ રૂપિયા સુધીના ભાડા ઉપર કોઈ ટીડીએસ કપાત લાગશે નહીં. તો ભાડુઆતો માટે બેંકની અંદર એફડી કરાવનારા, આરડી કરાવનારા તમામ લોકો માટે પહેલી એપ્રિલથી આ સૌથી મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો ફેરફાર ઉપર નજર કરીએ તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી હવે જો તમારા યુપીઆઈ સાથે જૂનો નંબર લિંક હોય, જે બંધ પડેલો નંબર હોય, એવા યુપીઆઈને બંધ કરી નાખવામાં આવશે, નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. તો National Payment Corporation of India દ્વારા આ તમામ યુપીઆઈ કે જેનો જૂનો નંબર લિંક થયેલો હોય, બંધ હાલતમાં હોય, એને પહેલી એપ્રિલ બે હજાર પચીસ પહેલાં નવો નંબર લિંક કરાવી લેજો, નહીં તો યુપીઆઈની અંદર તમારું યુપીઆઈ નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી તમારું યુપીઆઈ નિષ્ક્રિય થઈ જશે. આ સૌથી મોટો ફેરફાર જાણી લેજો. ત્યાર પછી મિત્રો એટીએમની અંદર પહેલી તારીખથી નવો ચાર્જ વસૂલવામાં આવશે. પહેલી તારીખથી એટીએમમાંથી પૈસા ઉપાડવા ઉપર વધુ ચાર્જ હવે તમારે ચૂકવવો પડશે. આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો બે રૂપિયાનો હવે વધારે ચાર્જ તમારે વસૂલવો પડશે. પહેલાં સત્તર રૂપિયા તમારે દેવા પડતા હતા, એના બદલે હવે ઓગણીસ રૂપિયા ચાર્જ તમારે દેવો પડશે. અને જો બેલેન્સની પૂછપરછ એટીએમમાંથી કરતા હોય, મિની ટ્રાન્ઝેક્શન કે એવી કોઈ માહિતી જોતી હોય તો એક રૂપિયાનો વધારો થઈ ગયો છે. પહેલાં છ રૂપિયા તમારે લાગતા હતા, એના બદલે હવે સાત રૂપિયા તમારે દેવા પડશે. તો એટીએમમાંથી પૈસા ઉપાડવા ઉપર હવે પહેલી તારીખથી નવો ચાર્જ વસૂલવામાં આવશે. પરંતુ તમામ ગ્રાહકોને જણાવી દઉં કે હાલ તમે એટીએમમાં આખા એક મહિનામાં પાંચ વાર મફતમાં ટ્રાન્ઝેક્શન કરી શકશો. મોટા સિટી હોય તો ત્રણ વાર મફતમાં ટ્રાન્ઝેક્શન કરી શકશો, પરંતુ એનાથી વધારે મહિનામાં ટ્રાન્ઝેક્શન કરવા જાઓ છો તો જ આ ચાર્જ તમારી પાસેથી લેવામાં આવે છે. તો તમામ ગ્રાહકો એ પણ ધ્યાન રાખી લેજો, પાંચ વાર તો તમને મફતમાં મળવાનું છે. તો એટીએમની અંદર પહેલી તારીખથી નવો ચાર્જ, ત્યાર પછી મિત્રો પહેલી તારીખથી બીજો ફેરફાર જાણી લેજો. એલપીજી, સીએનજી અને પીએનજીમાં પણ પહેલી તારીખથી નવા ફેરફાર થવાના છે. દર મહિનાની પહેલી તારીખથી એલપીજી સિલિન્ડર હોય, સીએનજી હોય કે પછી પીએનજી હોય, એમાં ફેરફાર થતા જ હોય છે. ત્યારે આ વખતે પણ પહેલી તારીખ પહેલી એપ્રિલથી એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીમાં મોટો ફેરફાર જોવા મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, ખેડૂતો માટે કિસાન ઉપજ નિધિની અંદર લોન મળવા પાત્ર રહેશે. કિસાન ઉપજ નિધિ યોજના હેઠળ દેશના છવ્વીસ બેંકો સાથે જોડાયેલા ખેડૂતોને લોન સહાય આપવામાં આવે છે. આ યોજનાના અમલ બાદ સત્તર માર્ચ સુધીમાં અત્યાર સુધીમાં ઓગણીસ ખેડૂતોને લોન મળી છે, જેમાં રાજસ્થાનમાંથી દસ ખેડૂતોને લોન મળી છે, ગુજરાતમાંથી પાંચ ખેડૂતોને, મધ્યપ્રદેશમાંથી બે, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાંથી એક એક ખેડૂતોને લોન આપવામાં આવી છે. ખેડૂતોને આમાં સાત ટકાના વ્યાજ દરે લોન મળે છે. આમાં ખેડૂતોએ પોતાનો માલ સરકારે નક્કી કરેલા વેરહાઉસમાં રાખવો પડે છે. ત્યાંથી તમને ઇલેક્ટ્રોનિક નેગોશિયેબલ વેરહાઉસની રસીદ આપવામાં આવે છે. આ રસીદ તમે બેંકમાં બતાવશો એટલે તમને કોઈ પણ ગેરંટી વિના લોન આપવામાં આવશે. તો ખેડૂતો માટે કિસાન ઉપજ નિધિની અંદર ખેડૂતોને લોન આપવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો સો રૂપિયાની અને બસો રૂપિયાની નવી નોટો હવે માર્કેટમાં આવવાની છે. આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે સો રૂપિયાની અને બસો રૂપિયાની નવી નોટો જાહેર કરવામાં આવશે. આ નોટો હવે નવી પ્રકારની હશે, એડવાન્સ ડિઝાઇનવાળી હશે અને ખૂબ જ સુંદર પણ હશે. સાથે સાથે એમાં નવી સુવિધાઓ પણ, સુરક્ષાઓ પણ રાખવામાં આવી છે. તો ખૂબ જ આકર્ષક અને સિક્યોરિટીવાળી આ નોટ હશે સો રૂપિયાની અને બસો રૂપિયાની. ટૂંક સમયમાં માર્કેટમાં તમને નોટ જોવા મળશે. પરંતુ મિત્રો આરબીઆઈ સ્પષ્ટતા કરી છે કે જે જૂની નોટો અત્યારે છે એની માન્યતા પણ ખતમ થવાની નથી. તો સો રૂપિયાની નવી નોટો અને બસો રૂપિયાની નવી નોટો ટૂંક સમયમાં માર્કેટમાં આવી જશે. તો મિત્રો આ હતા આજના ખૂબ જ અગત્યના ખૂબ જ મોટા સમાચાર. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.